ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પોનું આયોજન, અમદાવાદના લોકોએ મળશે પચાસથી વધુ પ્રોપર્ટીઝના વિકલ્પ. ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. K nine Realtorz દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન “ગૃહપ્રવેશ – રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પો” તારીખ અગિયાર, બાર અને તેર જુલાઈ બે હજાર પચીસના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં અમદાવાદના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે. K nine રિયલ્ટોર્સના સ્થાપક શ્રી કૌશલ સોની જણાવે છે કે, “આ એક્સ્પો અમદાવાદના લોકો માટે એક વિશિષ્ટ તક છે. અહીં લોકોને પચાસથી વધુ વિકલ્પો મળશે, જેમાં ready possession properties, weekend homes, plot તેમજ રેસિડેન્શિયલ અને ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટીઝનો સમાવેશ થાય છે. ખાસ કરીને જે ખરીદદારો તરત પઝેશન ઈચ્છે છે અથવા પ્લોટિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, તેમના માટે એક્સ્પો ખૂબ જ
बेसिकली जो आज इवेंट है, ग्यारह, बारह, तेरह, तीन दिन है और जहाँ पे हम लोकेशन है ग्वालिया, जिस लोकेशन पे, this is one of the prime location और इवेंट जितना अच्छा होगा, लोकेशन उतनी जितनी अच्छी होती है, उतना अच्छा इवेंट होता है। तो लोकेशन हम ऐसा बोल सकते हैं कि one of the best location है। जितने भी डेवलपर्स हैं यहाँ पे जो पार्टिसिपेट कर रहे हैं, all are good developers and ready possession project है, तो कस्टमर के लिए बहुत ईजी होगा कि उसे रेडी पजेशन ही मिल रहा है। उसके लिए सेफ साइड ये है कि इमीडिएटली पेमेंट दे के वो अपना पजेशन ले सकता है। So that is the best part, security reason से भी।
ગૃહ પ્રવેશ નામનો ફર્સ્ટ એક્ઝિબિશન થઈ રહ્યું છે, which is a ready possession property show. This is happening for the first time. એક બહુ જ નવા કોન્સેપ્ટ સાથે આવી રહ્યા છે કે જ્યાં ખાલી ને માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. અને I think અત્યારે માર્કેટમાં જેટલા બી એકચ્યુઅલ બાયર્સ છે, એ લોકોની first preference is always a ready possession property. અને અહીંયા બહુ જ સારા ડેવલપર્સે પાર્ટિસિપેટ કર્યું છે, including our A Shridhar Group. So I definitely request and urge all the citizens of Ahmedabad કે તમે ચોક્કસથી અહીંયા આ પ્રોપર્ટી શો આવો, તમે અહીંયા બધી પ્રોપર્ટીઝના તમે એ જોવો અને એમાંથી તમને બહુ જ સારા બેનિફિટ્સ છે, કારણ કે રેડી પઝેશન છે એટલે એમાં જીએસટી નથી. ઘણા બધા ડેવલપર્સની બહુ જ સારી એમાં ઓફર્સ બી છે. તો I think તમે એનો લાભ લઈ શકો છો અને આવતા બધા ઓસ્પિશિયસ ડેઝ આવી રહ્યા છે, એમાં તમે તમારું ટોકન આપી અને નવું ઘર ખરીદી શકો છો. પંદરથી વીસ સારા ડેવલપર્સે અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. અહીંયા એમના mid segment housing, affordable segment housing, bungalows.